નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આઈસી એન્જિનના મુખ્ય ભાગો, જેની અંદર cylinder head, engine block, oil pan વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 25, ચાલો શરૂ કરીએ. તો મિત્રો, પ્રશ્નની શરૂઆત કરીએ એ પહેલાં આપણે અહીંયા મુખ્ય જે એન્જિનના ભાગો છે એની આકૃતિ પણ લીધેલી છે. તો અહીંયા ઉપરની સાઈડ વાલ ડોર કવર છે, ત્યારબાદ એની નીચે સિલિન્ડર હેડ આપેલો છે, ત્યારબાદ અહીંયા વચ્ચેનો જે ભાગ છે એને એન્જિન બ્લોક અથવા તો સિલિન્ડર બ્લોક પણ કહેવામાં આવે છે અને સૌથી નીચે એટલે કે બોટમમાં જે ભાગ છે એને ઓઇલ પાન અથવા તો ઓઇલ સંપ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ચાર જે ભાગ છે એ એન્જિનના મુખ્ય એટલે કે મેઇન પાર્ટ્સ છે. તો અહીંયા પહેલો પ્રશ્ન, સિલિન્ડર હેડ ખાલી જગ્યા પ્રક્રિયાથી બને છે. તો option A single casting, B precasting, C two piece casting અને ડી ઉપરમાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે option number A single casting. તો મિત્રો, સિલિન્ડર હેડ એ સિંગલ કાસ્ટિંગ પ્રક્રિયાથી બને છે. બીજી રીતે આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે કે સિલિન્ડર હેડ કઈ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસથી બને છે. આ રીતે પણ તમને ટ્વિસ્ટ કરીને એટલે કે ફેરફાર કરીને પણ પ્રશ્ન પૂછી શકે છે. તો એનો જવાબ આવશે સિંગલ કાસ્ટિંગ. તો મિત્રો, અહીંયા જે આપણે આકૃતિ બતાવી છે એ કાસ્ટિંગ ફાઉન્ડ્રી જે હોય છે એની બતાવી છે કે જેની અંદર જે ધાતુનું આપણે સિલિન્ડર હેડ મુખ્ય બે ધાતુમાંથી બનાવવામાં આવે છે. એક એલ્યુમિનિયમ એલોય, જે નાના એન્જિન હોય છે એ એલ્યુમિનિયમ એલોયમાંથી બનાવવામાં આવે છે અને બીજી જે ધાતુ છે એ ગ્રે કાસ્ટ આયર્ન, બરાબર. તો આ બે ધાતુમાંથી જે પણ ધાતુનું આપણે સિલિન્ડર હેડ બનાવવો હોય તો એ ધાતુને આપણે ભઠ્ઠીમાં એટલે કે ફર્નેસમાં અમુક ટેમ્પરેચર સુધી એને ગરમ કરવામાં આવે છે કે જ્યાં સુધી તે લિક્વિડ ફોર્મમાં પ્રવાહી રૂપમાં ના આવી જાય ત્યાં સુધી એને ગરમ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, જે માટીના મદદથી જે મોલ્ડ કેવિટી બનાવી હોય એની અંદર આ મોલ્ટન મેટલ રસ નાખવામાં આવે છે અને એ રીતે સિલિન્ડર હેડ તૈયાર કરવામાં આવે છે. બીજું મિત્રો, ખાસ કે સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક એટલે કે એન્જિન બ્લોક પણ કાસ્ટિંગ પ્રોસેસથી બનાવવામાં આવે છે. જે પણ એન્જિનના અટપટા ભાગો હોય તો એ કાસ્ટિંગ પ્રોસેસથી બનાવવામાં આવે છે.
ત્યારબાદ બીજો પ્રશ્ન, ઇન્જેક્ટર હીટર પ્લગ ખાલી જગ્યામાં રાખવામાં આવે છે. તો option A valve door, B crankcase, C cylinder head અને ડી સિલિન્ડર બ્લોક. તો આનો સાચો જવાબ છે option number C, cylinder head. તો મિત્રો, ઇન્જેક્ટર અને હીટર પ્લગ એ સિલિન્ડર હેડમાં રાખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જે આ ઉપરની બાજુ જે 1, 2, 3 અને 4 જે બતાવ્યા છે, જેમાં પાઇપ જોઈન કરેલી છે, અહીંયા એફઆઈ પંપમાંથી જે પાઇપ જાય છે એ અહીંયા ઇન્જેક્ટરમાં જાય છે. તો આ જે ચાર જે છે, 1, 2, 3 અને 4, એને ઇન્જેક્ટર કહેવાય છે. અને નીચેની બાજુ જે 1, 2, 3 અને 4 જે વાયરથી કનેક્ટ કરેલા છે, તો એને હીટર પ્લગ કહેવામાં આવે છે. ઇન્જેક્ટર, હીટર પ્લગ સિલિન્ડર હેડમાં રાખવામાં આવે છે. તો એની આકૃતિ પણ આપણે અહીંયા સમજ માટે બતાવી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આધુનિક ટેકનોલોજીવાળી કારમાં સિલિન્ડર હેડ ખાલી જગ્યાનું બનેલું છે. તો option A cast iron, B magnesium alloy, C aluminium alloy અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number C, aluminium alloy. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સિલિન્ડર હેડ માટે ઉપયોગ થતું મટીરિયલ ખાલી જગ્યા છે. તો option A cast iron, B brass એટલે કે પિત્તળ, સી ક્રોમિયમ અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number A, cast iron. તો મિત્રો, અગાઉના ત્રીજા પ્રશ્નમાં આપણે જોયું તો એનો જવાબ હતો એલ્યુમિનિયમ એલોય, પણ અહીંયા એલ્યુમિનિયમ એલોય નથી. તો અહીંયા જે ઓપ્શન આપે છે એમાં સિલિન્ડર હેડ બે મટીરિયલનો બને છે, એક તો કાસ્ટ આયર્ન અને બીજો છે એલ્યુમિનિયમ એલોય. તો અહીંયા એલ્યુમિનિયમ એલોય ઓપ્શન નથી, એટલા માટે અહીંયા જવાબ આવશે કાસ્ટ આયર્ન. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકને ખાલી જગ્યા નામથી પણ ઓળખવામાં આવે છે. તો option A engine block, B cylinder liner, C cylinder head અને ડી કમ્બશન ચેમ્બર. તો આનો સાચો જવાબ છે option number A, engine block. તો મિત્રો, અહીંયા આપણે સિલિન્ડર બ્લોકની આકૃતિ પણ લીધેલી છે, જેને એન્જિન બ્લોક તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સિલિન્ડર બ્લોક કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ સ્ટેનલેસ સ્ટીલ એટલે કે SS, B grey cast iron, C high carbon steel અને ડી વેનેડિયમ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number B, grey cast iron. તો મિત્રો, જે સિલિન્ડર બ્લોક એટલે કે એન્જિન બ્લોક હોય છે એ ગ્રે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. અને બીજું મિત્રો, એ પણ ખાસ ધ્યાન રાખવાનું કે સિલિન્ડર બ્લોક અને સિલિન્ડર હેડ આ બંને કાસ્ટિંગ પ્રોસેસથી બનાવવામાં આવે છે અને બંનેનું જે ધાતુ હોય છે એ ગ્રે કાસ્ટ આયર્ન હોય છે.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, સિલિન્ડર બ્લોક કઈ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસથી બનાવવામાં આવે છે? તો option A welding, B forging, C casting અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાસ્ટિંગ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ઓછા શક્તિશાળી એન્જિનોના સિલિન્ડર બ્લોક ખાલી જગ્યા ધાતુમાંથી બનાવવામાં આવે છે. તો option A aluminium alloy, B high carbon steel, C nickel chrome steel અને ડી વેનેડિયમ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number A aluminium alloy. તો મિત્રો, ઓછા શક્તિશાળી એન્જિનો એટલે કે નાના જે એન્જિનો હોય છે એના સિલિન્ડર બ્લોક એલ્યુમિનિયમ એલોય ધાતુમાંથી બનાવવામાં આવે છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું કે ઓછા શક્તિશાળી એન્જિનનો સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક એ એલ્યુમિનિયમ એલોયમાંથી બનાવવામાં આવે છે અને મોટા એટલે કે વધારે શક્તિશાળી એન્જિનો અથવા તો મોટા એન્જિનો સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક માટે જે ધાતુ ઉપયોગ થાય છે એ ગ્રે કાસ્ટ આયર્ન અથવા તો કાસ્ટ આયર્ન હોય છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, વધુ શક્તિશાળી એન્જિનોના સિલિન્ડર બ્લોક ખાલી જગ્યા ધાતુમાંથી બનાવવામાં આવે છે. તો option A nickel chrome steel, B high carbon steel, C grey cast iron અને ડી વેનેડિયમ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number C grey cast iron, જે અગાઉ આપણે આઠમા પ્રશ્નની અંદર ચર્ચા કરી કે મોટા અથવા તો વધુ શક્તિશાળી એન્જિનના સિલિન્ડર અને સિલિન્ડર બ્લોક અને સિલિન્ડર હેડ આ ગ્રે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં સિલિન્ડર ઘસાઈ જાય ત્યારે સિલિન્ડર બ્લોક બદલવો ના પડે તે માટે ખાલી જગ્યા ફિટ કરવામાં આવે છે. તો option A piston ring, B piston pin, C piston અને ડી સિલિન્ડર લાઇનર. તો આનો સાચો જવાબ છે option number D cylinder liner. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે સિલિન્ડર જે બ્લોક હોય છે એ અહીંયા નીચે બતાવે છે અને ઉપર જે આ પાઇપ જેવો દેખાવ છે એને સિલિન્ડર લાઇનર કહેવામાં આવે છે. તો ડીઝલ એન્જિનમાં સિલિન્ડર ઘસાઈ જાય ત્યારે સિલિન્ડર બ્લોક બદલવો ના પડે એ માટે તેની અંદર સિલિન્ડર લાઇનર ફિટ કરવામાં આવે છે. એટલે કે લાઇનર જો ઘસાઈ જાય તો એને રિપ્લેસ એટલે કે બદલી શકાય છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, એન્જિનમાં ઓઇલ પંપ ક્યાં ફિટ કરવામાં આવે છે? તો ઓપ્શન એ ક્રેન્કકેસની નીચે, બી સિલિન્ડર બ્લોકની ઉપરના ભાગમાં, સી ક્રેન્કકેસથી દૂર અલગ યુનિટમાં અને ડી ઓઇલ ફિલ્ટરની પાસે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ક્રેન્કકેસની નીચે. ત્યારબાદ 12મો પ્રશ્ન, સાઇડ વાલ્વ મિકેનિઝમમાં વાલ્વ ખાલી જગ્યામાં ફિટ કરવામાં આવે છે. તો option A cylinder block, B cylinder head, C crankcase અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે option number A cylinder block. તો મિત્રો, સાઇડ વાલ્વ મિકેનિઝમમાં વાલ્વ જે હોય છે એ સિલિન્ડર બ્લોકમાં ફિટ કરવામાં આવે છે અને ઓવર હેડ વાલ્વ મિકેનિઝમ હોય તો એ સિલિન્ડર હેડમાં આવે. આ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓવર વાલ્વ મિકેનિઝમ હોય, ઓવરહેડ વાલ્વ મિકેનિઝમ, તો એ સિલિન્ડરના હેડ ઉપર હોય છે અને સાઇડ વાલ્વ મિકેનિઝમ હોય તો એ સિલિન્ડર બ્લોકમાં ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, ઓવરહેડ વાલ્વ મિકેનિઝમમાં વાલ્વ ખાલી જગ્યામાં ફિટ કરવામાં આવે છે. તો option A cylinder block, B cylinder head, C crankcase અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે option number B cylinder head. તો અગાઉ 12મા પ્રશ્નમાં આપણે ચર્ચા કરી કે ઓવરહેડ વાલ્વ મિકેનિઝમ એ સિલિન્ડર હેડમાં ફિટ કરવામાં આવે છે અને સાઇડ વાલ્વ મિકેનિઝમ એ સિલિન્ડર બ્લોકમાં ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં કુલિંગ સિસ્ટમનું કુલન્ટ અથવા તો પાણી પરિભ્રમણ એટલે કે રોટેશન કરી શકે તે માટે જે પોલાણ હોય છે તેને ખાલી જગ્યા કહે છે. તો option A water jacket, B oil hole, C cooling fins અને ડી ઓવરફ્લો પાઇપ. તો આનો સાચો જવાબ છે option number A water jacket. તો મિત્રો, સિલિન્ડર બ્લોકમાં કુલિંગ સિસ્ટમનું કુલન્ટ અથવા તો પાણી જે પરિભ્રમણ કરે છે તે માટે જે રસ્તો એટલે કે પોલાણ હોય છે તેને વોટર જેકેટ કહે છે. તો અહીંયા આપણે સિલિન્ડર બ્લોક અહીંયા બતાવેલો છે. તો અહીંયા જે હોલ આપ્યા છે એ અમુક ઓઇલ પેસેજ ઓઇલ માટેના હોય છે, જે લુબ્રિકેશન માટે હોય છે. ત્યારબાદ અમુક જે પેસેજ હોય છે એ કુલિંગ સિસ્ટમ એટલે કે પાણી અથવા તો કુલન્ટ રોટેશન થતું હોય છે અને અમુક જે અહીંયા જે હોલ આપ્યા છે એ સ્ટડ અથવા તો બોલ્ટના હોય છે, જેની ઉપર હેડ મૂકીને બોલ્ટ દ્વારા એને ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ 15મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં લુબ્રિકેશન સિસ્ટમનું ઓઇલ વહી શકે તે માટે ખાલી જગ્યા આપેલા હોય છે. તો option A water jacket, B oil hole, C cooling fins અને ડી ઓવરફ્લો પાઇપ. તો આનો સાચો જવાબ છે option number B oil hole. તો અગાઉ જે આપણે ચર્ચા કરી કે અહીંયા જે હોલ્સ આપેલા હોય છે એ અમુક વોટર જેકેટના હોય છે, અમુક ઓઇલ માટેના હોય છે, અમુક નટ બોલ્ટ અથવા તો સ્ટડ માટેના હોય છે. તો આ રીતે સિલિન્ડર બ્લોકમાં અલગ અલગ પેસેજ અને હોલ્સ આપેલા હોય છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં આવેલ એક સરખો વ્યાસ ધરાવતા પોલા નળાકાર જેવા ભાગને ખાલી જગ્યા કહે છે. તો option A piston, B cylinder, C piston ring અને ડી પિસ્ટન પિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સિલિન્ડર. તો મિત્રો, અહીંયા સિલિન્ડર બ્લોકમાં એક સરખા વ્યાસ ધરાવતા પોલા નળાકાર જે ભાગ હોય છે એને સિલિન્ડર કહેવાય છે. તો અહીંયા ચાર સિલિન્ડરવાળું એન્જિનનો આપણે સિલિન્ડર બ્લોક લીધેલો છે. તો અહીંયા 1, 2, 3 અને 4, બરાબર. તો આ જે પોલા નળાકાર જેવો ભાગ હોય છે એને સિલિન્ડર કહેવામાં આવે છે, જેની અંદર પિસ્ટન રેસિપ્રોકેટિંગ મોશન એટલે કે ઉપર નીચે ગતિ કરે છે.
ત્યારબાદ 17મો પ્રશ્ન, ઓવરહેડ કેમશાફ્ટ એન્જિનમાં કેમશાફ્ટ ખાલી જગ્યામાં ફિટ થાય છે. તો option A cylinder block, B cylinder હેડની ઉપર, સી ક્રેન્ક કેસમાં અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સિલિન્ડર હેડની ઉપર. ત્યારબાદ 18મો પ્રશ્ન, નીચેના પ્રકારોમાંથી કયામાં ઇનલેટ વાલ્વની ગોઠવણી સિલિન્ડર હેડમાં અને એક્ઝોસ્ટ વાલ્વની ગોઠવણી સિલિન્ડર બ્લોકમાં કરવામાં આવે છે? તો option A L head, B T head, C F head અને ડી આઈ હેડ. તો આનો સાચો જવાબ છે option number C, F head. તો મિત્રો, અહીંયા તમે આપણે આકૃતિ પણ લીધેલી છે અલગ અલગ જે સિલિન્ડર હેડ હોય છે એની. તો અહીંયા જે પહેલું છે એફ હેડ, તો એની અંદર આપણા પ્રશ્નની અંદર જે પ્રશ્ન પૂછેલો છે કે ઇનલેટ વાલ્વની ગોઠવણી સિલિન્ડર હેડમાં અને એક્ઝોસ્ટ વાલ્વની ગોઠવણી સિલિન્ડર બ્લોકમાં કરવામાં આવે છે, તો આપણો જવાબ છે ઓપ્શન સી, એફ હેડ. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલી આકૃતિમાં કે ઇનલેટ વાલ્વ સિલિન્ડર હેડમાં હોય છે અને એક્ઝોસ્ટ જે વાલ્વ હોય છે એ સિલિન્ડર બ્લોક અથવા તો એન્જિન બ્લોકમાં ફિટ કરેલો હોય છે. ત્યારબાદ અહીંયા બીજી આઈ હેડ આપેલો છે, તો એમાં બંને ઇનલેટ અને એક્ઝોસ્ટ બંને વાલ્વ સિલિન્ડર હેડમાં ફિટ કરેલા હોય છે ઉપરની બાજુ. ત્યારબાદ એલ હેડમાં બંને નીચેની બાજુ સિલિન્ડર બ્લોક છે એની અંદર ફિટ કરેલા હોય છે એક જ લાઇનમાં. ત્યારબાદ ટી હેડ હોય છે, તો એની અંદર આ રીતના હોય છે, એક ડાબી બાજુ ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ એની વિરુદ્ધ દિશામાં એટલે કે જમણી બાજુ આ રીતે ફિટ કરવામાં આવે છે. તો મિત્રો, આપણા કેસની અંદર જે પ્રશ્ન હતો એનો જવાબ આવે છે એફ હેડ. ત્યારબાદ 19મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં સિલિન્ડર ખાલી જગ્યા ક્રિયાઓ કરી તૈયાર કરવામાં આવે છે. તો ઓપ્શન એ ગ્રાઇન્ડિંગ અને હોનિંગ, બી બોરિંગ અને ફિનિશિંગ, સી બોરિંગ અને હોનિંગ અને ડી ગ્રાઇન્ડિંગ અને ફિનિશિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બોરિંગ અને હોનિંગ. તો મિત્રો, બોરિંગ અને હોનિંગ એ સુપર ફિનિશિંગ પ્રક્રિયા છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A valve door cover, B cylinder head, C engine block અને ડી ઓઇલ પેન. તો આનો સાચો જવાબ છે option number B, cylinder head. તો મિત્રો, અહીંયા જે એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે નામ છે સિલિન્ડર હેડ. ત્યારબાદ 21મો પ્રશ્ન, એલ્યુમિનિયમ સિલિન્ડર બ્લોકને ખાલી જગ્યાની જરૂર પડે છે. તો option A aluminium liner, B brass liner, C cast iron liner અને ડી લાઇનરની જરૂર પડતી નથી. તો આનો સાચો જવાબ છે option number C, cast iron liner.
ત્યારબાદ 22મો પ્રશ્ન, નીચેના પ્રકારોમાંથી કયામાં વાલ્વની ગોઠવણી એન્જિનના સિલિન્ડર હેડમાં કરવામાં આવે છે? તો option A L head, B T head, C F head અને ડી આઈ હેડ. તો આનો સાચો જવાબ છે option number B T head. ત્યારબાદ 23મો પ્રશ્ન, સિલિન્ડર લાઇનર ખાલી જગ્યા ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો option A nickel chromium mix cast alloy, B brass એટલે કે પિત્તળ, સી એલ્યુમિનિયમ એલોય અને ડી વેનેડિયમ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number A nickel chromium મિશ્ર કાસ્ટ એલોય. ત્યારબાદ 24મો પ્રશ્ન, સિલિન્ડર લાઇનર કેવા પ્રકારના હોય છે? તો option A dry liner, B wet liner, C A તથા બી બંને અને ડી બંનેમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એ તથા બી બંને. એટલે કે સિલિન્ડર મુખ્ય બે પ્રકાર હોય છે, એક ડ્રાય લાઇનર અને બીજું વેટ લાઇનર. ત્યારબાદ 25મો પ્રશ્ન, ખાલી જગ્યા પ્રકારના લાઇનર ઝડપથી ઠંડા થાય છે? તો option A dry, B wet, C A તથા બી બંને અને ડી બંનેમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેટ. મિત્રો, અહીંયા વેટ એટલે કે ભીના અને ડ્રાય એટલે કે સૂકા. તો વેટ પ્રકારના જે લાઇનર હોય છે એ ઝડપથી ઠંડા થાય છે. ત્યારબાદ 26મો પ્રશ્ન, સિલિન્ડર લાઇનર દબાણ, તાપમાન અને ઘસારાને સહન કરી શકે તે માટે તેને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો option A nickel steel, B centrifugal casted iron, C steel casted અને ડી સેમી સ્ટીલ કાસ્ટેડ. તો આનો સાચો જવાબ છે option number B centrifugally casted iron. ત્યારબાદ 27મો પ્રશ્ન, જે સિલિન્ડર લાઇનર બ્લોકમાં ફિટ કર્યા બાદ બોર કરવામાં આવે છે તેને ખાલી જગ્યા લાઇનર કહે છે. તો option A semi finish, B pre finish, C over size અને ડી અંડર સાઇઝ. તો આનો સાચો જવાબ છે option number A semi finish. ત્યારબાદ 28મો પ્રશ્ન, જે સિલિન્ડર લાઇનર બ્લોકમાં ફિટ કરી કપડા વડે સાફ કરી એસેમ્બલી કામ શરૂ કરવામાં આવે છે તેને ખાલી જગ્યા લાઇનર કહે છે. તો option A semi finish, B finish, C over size અને ડી અંડર સાઇઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફિનિશ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.